આજના પરિવર્તનના યુગમાં શું શું વધ્યું? તો કે પુરુષોના સાસરિયા પ્રત્યેનો પ્રેમ આદર વધ્યો. બહેનો કરતાં સાળી વધારે સચવાય, ભાઈ કરતાં સાળો વધારે સચવાય, પિતા કરતાં સસરા વધારે સચવાય, મા કરતાં સાસુ વધારે સચવાય. મોંઘવારી વધી, મોજશોખ વધ્યા, સુંદર દેખાવા બ્યુટી પાર્લરના ખર્ચા વધ્યા, કપડામાં મેચિંગ વધ્યા, બ્રાન્ડેડ વસ્ત્રોના ક્રેઝ વધ્યા, જન્મદિવસની ઉજવણીઓ વધી, દેખાદેખીથી ચડિયાતા થવાના ક્રેઝ વધ્યા, શિક્ષણ માટેના ખર્ચા વધ્યા, હુંસા તુંસા વધી. આજની નવી પેઢીની જનરેશન ને મા બાપ પ્રત્યે અવગણના વધી. ભાઈઓ ભાઈઓમાં મારું તારુંના ભેદ વધ્યા, છૂટાછેડાના કેસ વધ્યા, દેરાણી જેઠાણીમાં કડવાશ વધી, બાપની મિલકત માટે ભાઈ બહેન વચ્ચે વેર ઝેર વધ્યા, જૂઠ વધ્યું, વૃદ્ધાશ્રમો વધ્યા, કોઈને નીચા દેખાવાના ક્રેઝ વધ્યા, વડીલોની સાથે અશોભનીય વર્તન વધ્યા, પદ પ્રતિષ્ઠા માટે કાવા દાવા વધ્યા, હોટલનું ખાવાના ક્રેઝ વધ્યા, પોતાની મોટાઈ બતાવવાનું વધ્યું, દેખાદેખી કરવામાં દેવું વધ્યું. આ છે આજની ખરી વાસ્તવિકતા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.